જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગુરુવાણી. ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મીટે ના ભેદ, ગુરુ બિન સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. ઓકે મિત્રો, ગુરુ બિન જ્ઞાન ના ઉપજે. કોઈ પણ વ્યક્તિની અંદર ગુરુ વગર જ્ઞાન પ્રગટ થતું નથી અને ગુરુની કૃપા થાય તો જ તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય. કયા ગુરુ વિશે વાત છે? શબ્દ ગુરુ વિશે વાત છે, આત્મા પરમાત્મા ગુરુ વિશે વાત છે. એવા ગુરુ જો તમને મળી જાય, પ્રગટ થઈ જાય, સાચા સંત, નિષ્કામી, જેની અંદર કોઈ કામના નથી, જેની અંદર કોઈ રાગદ્વેષ નથી, જેની અંદર કોઈ ભેદભાવ નથી, એવા ગુરુ જો તમને મળે ને, સાચા સંત, તો જ તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય, ઉપજે, બાકી અસંભવ. સાચા ગુરુ મળે તો, બાકી લાય પંદરને આવી જાય અંદર ધંધાવાળા ગુરુ નહીં, લાલચી ગુરુ, લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા એવા નહીં, બરાબર? ગુરુ બિન મીટેના ભેદ. એ શબ્દ આતમ પરમાત્મ રૂપી ગુરુ જ્યારે પ્રગટ થઈ જાય છે, સાચા સંત દ્વારા જ્યારે ગુરુ મંત્ર આપવામાં આવે છે, સાચા સંત હો, ઢોંગી પાખંડી નહીં, સાચા સંત મળે એને તો એકથી બે જ શિષ્યો હોય કે બેથી ચાર જ હોય. હે ભોજા ભગતે જલારામ બાપા, વાલમરામ બાપાને એક અન્ય ત્રણને બનાવ્યા. માતા ગંગા સતીએ એક જ પાનબાઈ માતાનો ઉપદેશ આપ્યો. સવાદાસ બાપુ પીપળીવાળાએ એક જબુબાઈ પાટણીવાળા, એક બળદેવ બાપા અને એકાદ અન્ય છે, બેથી ત્રણને જ આપ્યા. બાકી ઘેટા બકરાનો વાડો બનાવી દઈએ અને એને દોયા રાખે બસો માન, પાંચસો માન, હજાર માન, તો એના તો સંશય રીએ, હે એની અંદર સંશય રીએ, બરાબર? દેવાયત પંડિતને સાડા સાતસો શિષ્ય હતા, છતાં એને દેવલદેવ પ્રત્યે સંશય પ્રગટ થયો હતો, બરાબર? તો સાચા સંત મળે, સાચા ગુરુ મળી જાય ને એ રસ્તો બતાવે તો જ્ઞાન પ્રગટ થાય, બાકી ગુરુ વગર જ્ઞાન પ્રગટ થાય જ નહીં. પણ ગુરુ સાચા હોવા જોઈએ. અત્યારે બધાયને ગુરુ છે, કોને કોઈને જ્ઞાન પ્રગટ થયું છે? આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન પ્રગટ થવું પડે હો. આ બાવન અક્ષરી કથણી બકણી નહીં. ગુરુ બિન મીટેના ભેદ. સાચા ગુરુ મળી જાય તેને ભેદભાવ મટી જાય. હું આ જાતિનો છું, હું ફલાણી જાતિનો છું, હું આ પંથનો છું, હું આ પંથનો છું, હે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, વાડા વાડી, તમામ ભેદ એને મટી જાય. અરે હું નારી છું કે હું નર છું, આ પણ ભેદભાવ મટી જાય, બધા ભેદ મટી જાય.
હમ સાચા ગુરુ મળી ગયા હોય ને તો, બાકી ઢોંગી પાખંડી કાંઈ ન થાય. ધન લૂંટવાળા, ધન હડપવાળા, ગુરુ બિન સંશય ના મીટે. ગુરુ વગર સંશય ન મટે. સંશય એટલે મનની કલ્પનાઓ, દોડા દોડી, જરાક બે શબ્દો બોલો તો ક્રોધમાં આવી જાય, વિરોધાભાસમાં આવી જાય, વાદ વિવાદમાં આવી જાય, તર્ક વિતર્કમાં આવી જાય. ઈર્ષા નિંદા સિવાય જેની પાસે કાંઈ નથી. ચાર હજાર ઓડિયો ક્લિપ છે મિત્રો મારી, મેં ક્યાંય કોઈ દિવસ કોઈની ઈર્ષા નિંદા કરી નથી વ્યક્તિગત નામ લઈને, બરાબર? તો સાચા ગુરુ મળે ને તો જ તમારા બધા સંશયોનું નિવારણ થાય. ભલે વાંચો ચારો વેદ, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, ચારે ચાર વેદ તમે વાંચી લ્યો, પણ પંચમ વેદ સૂક્ષ્મ આત્મવેદ છે. સૂક્ષ્મ વેદ, હે સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા. એ જ્યારે પ્રગટ થઈ જાય ને ત્યારે જ્ઞાન પ્રગટ થાય. બાકી કથણી બકણીથી આંતરિક જ્ઞાન કોઈ દિવસ પ્રગટ જ ન થાય. નોટ કરજો, બરાબર? ઈશ્વર સત્ય છે, ઈશ્વર પર બ્રહ્મ છે, ઈશ્વર અજર અમર છે, હે ઈશ્વર આત્મા છે અને આત્માને કોઈ ભેદી શકતું નથી, કોઈ ઓળખી શકતું નથી, કોઈ પકડી શકતું નથી. આત્મરૂપી ઈશ્વર જીવ સૃષ્ટિના પ્રાણી માત્રમાં વસે છે, બધે વસે છે. માનવ માત્રમાં ઈશ્વર આત્મારૂપી વસે છે, પણ તેના પર કોઈનો કાબુ નથી. હે રાગ, દ્વેષ, મોહ, માયા, છલ, કપટ, દ્વંદ, ખેદ, ઈર્ષા, હે આ બધા પદ કોઈ ઈશ્વરીય અંશ નથી. આની અંદર જે રમણ કરતા હોય છે એ લોકોના ધન લૂંટતા હોય છે, હે ઘેટા બકરાનો વાડો બનાવી દે ચેલિયું ચેલાના, અને પછી એના નામે ધન લૂંટતા હોય છે, અને પચાસ પચાસ લાખની ગાડીઓ, કરોડોનું બેંક બેલેન્સ ને કરોડોના બંગલાન, આ તો ધર્મના નામે ધંધો છે, બરાબર? આવા આની અંદર જે રહેતા હોય ને એ, બાકી ઈશ્વરીય અંશ નથી એ લોકો, પણ કર્મને આધીન પ્રાપ્ત થયેલ સાધન છે. આ પદ સાથે આત્માને કોઈ સંબંધ નથી. આવા રાગ, દ્વેષ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ એવા એને આત્માનો કોઈ સંબંધ જ નથી. એને ખબર ન હોય આત્મા શું છે. હે જેનાથી છૂટવા માટે માટે સમર્થ ગુરુપદ.
અને ગુરુ વચન જ શ્રેષ્ઠ છે. સમર્થ ગુરુ હોવા પડે, અધૂરા ન હાલે. સમર્થ, પૂર્ણ જ્ઞાની, ટોટલ તમારી શંકાઓનું સમાધાન કરે. ગમે એવા પ્રશ્ન કરો તમે એનો તમને ઉત્તર તાબડતોબ આપી દે. એ સાચા ગુરુ છે. હે, એ સાચા ગુરુ છે. કોઈ પણને પૂછજો મળે એટલે તમારો ગુરુ પૈસા લે છે, અને કોઈ પણ ગુરુને કહેજો કે તમારા શિષ્ય તમને પૈસા આપે છે, આ બે ધંધાવાળા થયા કહેવાય. એનાથી કોઈ દિવસ મુક્તિ ન થાય, બરાબર? પણ સાચા ગુરુ મળી જાય તો જ મિત્રો ગુરુ કરજો, બાકી માતા પિતાની સેવા કરો અને સાચા ગુરુ મળે ને તો જ જ્ઞાન પ્રગટ થાય. બાકી ગુરુ વગર કોઈ દિવસ કોઈને જ્ઞાન થતું નથી. પણ સાચા ગુરુ મળવા પડે. ઢોંગી પાખંડીથી જ્ઞાન પ્રગટ ન થાય. હે, સંશય ન ટળે, ઉલટાના તમને સંશયમાં નાખી દે. દારૂ પીવે, જુગાર રમે, બીડી પીવે, પાન ખાય, માટકી ઓલા શું કહેવાય ગુટકા ખાય, ઓલું બ્રાઉન સુગર એના નશા કરે. હે, નર હોય તો નારી માથે દ્રષ્ટિ ખરાબ થાય, નારી હોય તો નર માથે દ્રષ્ટિ ખરાબ થાય. એ બધા હજી સંશયોમાં ભટકે છે, એને હજી ખબર જ નથી. ઓરિજિનલ જે ગુરુ છે એ સોહમ શબ્દ છે. તમારા શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે ચાલી રહ્યો છે એ સોહમ શબ્દની લાઈન બતાવી અને દેહધારી ગુરુ સાઈડમાં હટી જાય. એટલે હું કહું છું કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. દેહ દેહને જે ગુરુ પકડીને માનીને બેઠા રહી તો ખોટું છે, ઢોંગ છે, પાખંડ છે. પૂજા આરતીઓ, સેવાન, પૈસા આન તે બધું નાટક છે. ચાર દાગથી ન્યારો છે એ ગુરુ છે. પહેલો દાગ એનું શરીર નથી, બીજો દાગ એ અનાહાર નથી કરતા, ત્રીજો દાગ એની અંદર કોઈ વિષય વાસના નથી, એનું કોઈ સ્વરૂપ પણ નથી, રૂપ પણ નથી. એ સોહમ શબ્દ છે. શબ્દનું કોઈ રૂપ નથી, પ્રકાશ છે, આત્મા છે, એનું કોઈ રૂપ નથી, પ્રકાશ છે. આ નોટ કરી લેજો મારી વાતને, બરાબર? સાચા ગુરુ તમને મળશે ને તો જ કલ્યાણ થાય. દહ દહ વર્ષથી ગુરુ કરીને બેઠા રહે, કાંઈ ફેરફાર નથી થતો જીવનમાં, કોઈ પરિવર્તન નથી થતો, વ્યસની બનતા જાય. કામી હોય, ક્રોધી હોય તો કામી, ક્રોધી, લાલચી, હિંસેના ભક્તિ હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વરણ કુલ ખોય. હે, કોઈ કામના ન હોય, ક્રોધ પણ બિલકુલ ન હોય, લાલચ પણ બિલકુલ ન હોય. હું ચેલ્યું ચેલાના પૈસા લૂંટીને જલ્દી પૈસાવાળો થઈ જાઉં. જાતિ નર નારીની જાતિ પણ એને ઉડી જાય, દેહ દ્રષ્ટિ હટી જાય. વરન હું શુદ્ર છું, વૈશ્ય છું, ક્ષત્રિય છું, બ્રાહ્મણ છું, આ પણ બધું ઉડી જાય. કામી ક્રોધી લાલચી હિંસેના ભક્તિ હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વરણ કુલ ખોય, તમામ નષ્ટ થઈ જાય એની પાસે કોઈ ભેદભાવ નથી રહેતો. એ છે સાચા ગુરુ. અને એવા સાચા ગુરુ મળે ને એ તમને ગુરુ જ્ઞાન આપે તો એનાથી જ્ઞાન ઉપજે, તમારી અંદર પ્રગટ થાય. બાકી જ્ઞાન પ્રગટ જ ન થાય, ગધેડા ને ગધેડા રહીએ, બરાબર? તો હવે જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની.